ગુજરાતમાં સોજિત્રા ગામ છે, ત્યાંના એક અવલબાઈ બ્રાહ્મણ, બ્રાહ્મણ એટલે ઊંચી જ્ઞાતિ કહેવાય, બરોબર? પણ આ બાઈને વળી કોણ જાણે કોનો યોગ થયો તે મેલી વિદ્યા શીખ્યા. બ્રાહ્મણને ખોળીએ જીવ, સ્ત્રી, અને પાછા વડતાલની બાજુનું જ ગામ, અને મેલી વિદ્યા શીખ્યા. ને એમાં વડતાલમાં એક વખત સભા, જ્ઞાનબાગમાં આંબલા નીચે મોટી સભા ભરાઈને બેઠેલી. અને આ બાઈ આવ્યા ત્યારે એને સત્સંગ નહીં, આ અવલબાઈને તે મુઠ્ઠી ભરીને અડદ નાખ્યા. તે બધા જોવા માંડ્યા કે આ દાણા ક્યાંથી આવ્યા? હરિભક્તો બેઠેલા આજુબાજુ જોવા માંડ્યા કે અડદના દાણા, અડદના દાણા ક્યાંથી આવ્યા? એમ બધા વાતો કરવા માંડ્યા. ત્યારે મહારાજ કે એ તો માસી પૂતના સભામાં આવ્યા છે. મહારાજ કે માસી પૂતના આવ્યા છે, અમને અમારી ઉપર એણે દાણા નાખ્યા છે, પણ તમે કોઈ ગભરાશો નહીં, એ માસી પૂતના આવ્યા છે, એનો ભાવ ભજવે. પછી મહારાજ બોલ્યા કે સોજિત્રા ગામના અવલબાઈ કોણ? અહીં આગળ આવો જોઈ. ઓલા બાઈ તો ઊભા થઈને આગળ આવ્યા. મહારાજ કે કેમ દાણા નાખ્યા? બાઈ, મને તો શું પણ આ સભામાં બેઠેલા કોઈને તમારા દાણા અસર કરશે નહીં. એવું મહારાજ બોલ્યા કે બાયું ભાઈયું ગમે એની માથે તમે મુઠ્ઠી ભરીને દાણા નાખો નહીં, પણ કોઈને અસર કરશે નહીં. પણ બાઈ, મહારાજ કહે છે અવલબાઈ તમે ભાગ્યશાળી થઈ ગયા હો, આ સભામાં આવી ગયા, આ સભાના તમને દર્શન થયા, અને આ દિવ્ય સભાના દર્શન થાય ને એ એના બધાય પાપ બળી જાય. એવી દિવ્ય સભામાં તમે આવ્યા અવલબાઈ. અવલબાઈ તમારો ભવ સુધરી ગયો, તમે સોજિત્રા ગામના છો, તે તમે હોજા બનો, હોજા, હોજિત્રા ગામના. આવું મહારાજ કહેવા મળ્યો. તમારું અવલ એવું નામ સાર્થક કરો. અવલ, અવલને અવળું ન કરાય. અને વળી તમે પવિત્ર બ્રાહ્મણ કુળમાં જન્મેલા, ઉચ્ચ કુળને હલકું શા માટે બનાવો છો? બ્રાહ્મણ તો સર્વે જ્ઞાતિમાં પૂજ્ય છે, ભગવાનનો આશરો કરવાનો હોય. આમાંથી પાછા વળો અવલબાઈ, નહીતર જમપુરીમાં જશો, જમપુરીમાં જવું પડશે.
આવી મહારાજે પ્રેમ ભરેલી વાણી બોલ્યા ને બાઈ તો ગદગદ થઈ ગયો. અવલબાઈ, હે પ્રભુ, હે દયાળુ, મને માફ કરો, મારી ઉપર રાજી રહો, મારી ભૂલ થઈ ગઈ. આ બાઈ એમ કરવા માંડી. કરુણા દ્રષ્ટિને મીઠી વાણીથી ભગવાને એવો ઠબકો આપ્યો, એવો ઠબકો આપ્યો અને અંદરથી જીવ જાગી ગયો. ઘણાયને મુમુક્ષુતા અંદર પડી હોય, પણ જેમ ઓલો લાલ દેવતો હોય પણ ઉપર રાખ ચડી ગઈ હોય ને, પણ કોઈક ફૂંક મારનાર જોઈ રાખ ઓડી જાય તે ત્યાં લાલ ચોળ અંદર દેવતા હોય. એમ કેનારા કોક મળે ને તો અંદર માયલો જાગી જાય, એમ એનો જીવ જાગી ગયો. અને બાઈ તો મંડી પસ્તાવો કરવા, આંખમાંથી તો સોધાર આંસુ મીડ્યા પડવા, મંડી રડવા, પ્રભુ પ્રભુ મને માફ કરો, હું અપરાધી છું, હું પાપીણી છું. ભગવાનની વાણી સાંભળીને ત્યાં પુણ્ય ઉદય થયું, પોતાના કરેલા કાર્યનો, કરેલા કર્મનો પસ્તાવો થવા માંડ્યો. પ્રભુ મેં બહુ પાપ કર્યા છે વાલા, મને ઉગારો, મને ઉગારો પ્રભુ, તમારે શરણે લ્યો, મારા પાપ કર્મની હું તમારી આગળ કબૂલાત કરું છું પ્રભુ, હવે મને બહુ પસ્તાવો થાય છે. એમ કરીને ખૂબ રડવા માંડ્યા, ખૂબ રડવા માંડ્યા, ખૂબ પ્રાર્થના કરવા લાગ્યા, પગે પડીને બધા એને પગે લાગવા માંડ્યા, રજ લઈ લઈને માથે ચડાવવા માંડ્યા. હવે પ્રભુ તમારા સિવાય સાચો રસ્તો બતાવનારું મને કોઈ મળ્યું નથી, માટે તમારા સિવાય હવે મારો ક્યાંય ઉદ્ધાર થાય એમ નથી. પ્રભુ આવા અવળે રસ્તે હું ચડી, મને કોણ બચાવે? એમ કરીને બહુ રેડ્યા, બહુ રેડ્યા અને બહુ પગે લાગવા માંડ્યા. તે મહારાજે આમ સામું જોઈ ત્યાં ધબ લઈને પડી ગયા, સમાધિ થઈ ગઈ સીધા જમપુરીમાં. અને એ જમદૂતો વિકરાળ, એ નરકના કુંડ ને આવું બધું મહારાજે દેખાડ્યું. બાઈ તો ત્રાહી મામ પોકારી ગઈ. અને પછી મહારાજે આમ હામું જોઈ ત્યાં આંખ ઉઘડી અને પછી જમપુરીના દુઃખ જોઈને, હે વાલા, હે દયાળુ, હે પ્રભુ, મને બચાવો, મને બચાવો, એ જમપુરીમાંથી બચાવો મહારાજ. આ મેં શું કર્યું, ઉચ્ચ કોળીએ જન્મ ધારણ કરી અને અરે મેં આવા ભૂતની સાધના કરી, મેં મેલી વિદ્યા સાધી, અરે રે મને કોઈ અત્યાર સુધી હવળે રસ્તે ચડાવનારું, સાચું કહેનારું ન મળ્યું. એમ બહુ કગરવા માંડીને રોવા માંડી. પછી મહારાજે ચપટી વગાડીને ફરીને સમાધિ કરાવીને અક્ષરધામ દેખાડ્યું. અક્ષરધામમાં તો સુખ સુખના ઢગલા અને દિવ્ય રૂપે મહારાજ બેઠા હોય. અને એ મહારાજના જાય અને આંખું ઉઘાડીને મહારાજના ચરણમાં પડી, હે પ્રભુ, આહા હા, કેવું તમારા ધામનું સુખ, મને સત્સંગી કરો પ્રભુ, મને વ્રતમાન ધરાવો, મને નિયમ ધરવા ધરાવીને સ્વીકારો. એવું જ્યારે અવલબાઈ બોલવા માંડ્યા અને મહારાજ તમે જેમ કહેશો એમ કરીશ, હવે હું તમારું ભજન કરીશ. મહારાજ કે સારું લ્યો. પછી મહારાજે એને પાણી છાંટ્યું કે લ્યો વર્તમાન ધરાવી દીધા કે સૌ બધા કે લ્યો વાહ ભાઈ વાહ, આ તો સુધરી ગયો અવલબાઈનું એમ બોલવા લાગ્યા. ભાષા, વ્યવહાર ને વર્તન બધુંય સુધરી ગયું, એ બધી મેલી વિદ્યા ભૂલાઈ ગઈ અને સત્સંગની સેવામાં લાગી ગયા ને એવું ભજન કર્યું, બધું એવું ભજન કર્યું. બધાએ કે આહા અવલબાઈ તમે તો બધાય કરેથી તેવડું ચોવડું ભજન કરવા માંડ્યા. હા હું વાહે રહી ગઈ છું, તમે બધાય ઘણા વખતથી ભજન કરો છો, મને આવી સત્સંગની ખબર નહોતી, હું સત્સંગમાં વાહે રહી ગઈ. તે કોઈક હાલતા હાલતા આગળ થઈ જાય તો વાહે રહી જાય ને એને દોડવું પડે, એટલે મારે તો ડબલ ત્રણ થરું ભજન કરવું પડે. ખૂબ સત્સંગની સેવા, અવારનવાર વડતાલ દર્શન કરવા આવે અને મહારાજને અવારનવાર સેવા કરે. એક વખત આ ઉત્સવમાં આવ્યા ને સુંદર હીરા જડેલી સોનાની વીંટી કરાવીને લઈને આવ્યા અવલબાઈ, અને મહારાજને વીંટી પહેરાવીને પિત્તળનો મોટો થાળ ભરીને હાકરનો ભરીને લાવ્યા અને ભગવાનને ભેટ મૂક્યો. ખરેખર અવલબાઈ ભગત થયા. આવા દયાળુ પ્રભુ રસ્તો ભૂલેલાને રસ્તે ચડાવે છે. અવલબાઈનું પણ કલ્યાણ કરી લ્યો. એ કઈએ રસ્તે હતા ને મહારાજે ક્યાં મૂકી દીધા. આવા આવાને પણ ભગવાનને શરણે લીધા, એટલે તો ભગવાન અધમ ઉદાહરણ છે, દયાળુ છે. અને લહેરી આવ્યા જ લહેરમાં અતિ મહેર કરી મહેરબાન, દુખિયા જીવ સુખિયા કર્યા અને પાપી કર્યા પુણ્યવાન. એ આવા જીવોને પણ શરણે લઈ સ્ત્રી જાતિ અને પાછા આવા મેલી વિદ્યાને રવાડે ચડેલા એને દયાએ કરીને પ્રભુએ પાછા વાળીને એના ભગત બનાવ્યા. આવા ભગવાનને ઘડીએ ભૂલાય. વર્ષોથી કઠિનમાં કઠિન તપસ્યાઓ કરી અને પછી પણ કલ્યાણથી વંચિત રહી જાય એવા પણ ઘણા દાખલા છે. અને સ્વામિનારાયણ ભગવાને તો કલ્યાણ સુગમ કરી દીધું છે. સુગમ એના યોગમાં આવેલા અનેક જીવોને તાર્યા છે, પાર ઉતાર્યા છે. એટલે જ મુક્તાનંદ સ્વામીએ લખ્યું છે કે પાયમાં અનંત જીવો હરિધામને, કે પાયમાં અનંત જીવો હરિધામને, તેની ગણતા રે કેતા શેષ લજાય, નારાયણ પ્રબળ પ્રતાપ છે.
નારાયણ પ્રબળ પ્રતાપ છે અને નારાયણના નામે તો જમપુરી ખાલી કરી સચ્ચિદાનંદ સ્વામીએ. ભૂખ્યા જમગણ રે કર ઘસી પસ્તાય, નારાયણ પ્રબળ પ્રતાપ છે. પાયમાં અનંત જીવો હરિધામને, તેની ગણતા રે કહેતા શેષ. શેષનાગ ન ગણી શકે એટલા અનંત જીવો પાપી જીવોનું ભગવાને શ્રેય કર્યું. એવા સર્વોપરી ભગવાન સ્વામિનારાયણને લાખો લાખો વંદન. એ મારા વાલાના ચરણમાં કરોડો વંદન કે કેટલી એની દયા, કેટલી કરુણા. અરે પૃથ્વી ઉપર મહારાજ આપણે ભાગ્યે સર્વોપરી મહારાજ આવ્યા, મહારાજ કહેતા આવ્યા નહોતા ને આવીશું ક્યાંથી રે, સૌ જાણી લેજો મન માથી રે, આ વારનો જે અવતાર રે, એવો ન થાય વારંવાર રે. માટે આવા સર્વોપરી ભગવાન સ્વામિનારાયણને ઘડીએ ભૂલવા નહીં. સતત સ્વામિનારાયણ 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 ભજન કર્યા કરવું. અસ્તુ. જય સ્વામિનારાયણ.